નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના જામીન આજે નર્મદા જિલ્લા જે અદાલત છે, સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવાને લઈ અને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચૈતરભાઈની મુશ્કેલીમાં વધારો થયો છે, તેમનો જેલવાસ લંબાયો છે. તેઓના વકીલ જણાવી રહ્યા છે કે તેઓ ગુજરાત હાઈકોર્ટમાં હવે જામીન અરજી મૂકશે. ચૈતરભાઈ વસાવા સામે અ, ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના અ, કાર્યકર સંજયભાઈ વસાવાએ ફરિયાદ આપી હતી અને ગઈ પાંચ તારીખે આ બબાલ થઈ હતી સંકલનની મિટિંગની અંદર, જેમાં ગોપાલ ઇટાલિયા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ અ, કેસની અંદર ઉતર્યા હતા, મેદાનમાં આવ્યા હતા. ત્યારે આજે મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચૈતરભાઈ વસાવા સામે ત્રણસો સાત સહિતના ગુનાઓ અને નવી કલમ બીએનએસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેઓને વડોદરાની મધ્યસ્થ જેલમાં ખસેડવામાં આવ્યા છે. છેલ્લા નવ દિવસથી ચૈતરભાઈ જેલમાં છે, ત્યારે શુક્રવારે તેઓની વકીલ દ્વારા તેઓના વકીલે જામીન અરજી મૂકી હતી અને તેની સુનાવણી શુક્રવારે થઈ હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા અ, હુકમ માટે સોમવારની તારીખ આપવામાં આવી હતી અને આજે અ, હુકમ બાદ કોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે તેઓના સમર્થકોની અંદર એક પ્રકારની નિરાશા પણ વ્યાપી હશે, કારણ કે ચૈતરભાઈ વસાવાની જેલવાસને લઈ અને તેઓના સમર્થકોમાં ખૂબ જ અ, ઉત્સુકતા જોવા મળતી હતી. સંજયભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેઓ એ ફરિયાદ કરી હતી અને તેમની ફરિયાદના આધારે ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ હતી. આમ કોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થતાં તેઓનો જેલવાસ લંબાયો છે.